ખેડૂત આગેવાન દોલાભાઈ જોડાઈ ગયા છે. જી દોલાભાઈ, દોલાભાઈ.
જી જી જી,
આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે.
દોલાભાઈ, આ જે પરબતભાઈ પટેલે જે નિવેદન આપ્યું છે એ સાંભળ્યું આપે?
હા, સાંભળ્યું છે ને મેં.
એમણે કહ્યું કે બનાસકાંઠા પંથકમાં પૂરની પરિસ્થિતિ એટલે થઈ ગઈ કે પાણીનો નિકાલ નથી રહેવા દીધો, લોકોએ વહેણ અવરોધ્યા છે, ખેતરો વિસ્તારમાં રહેણાંક બનાવી દીધા છે, એના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. આપ શું કહેશો?
જુઓ, એમાં પરબતભાઈ જે બયાન આપ્યું છે એ તદ્દન ખોટું બયાન છે, કારણ કે આટલી ઉંમરે આ સાંસદ, પૂર્વ સાંસદ અહીંયા છે, ધારાસભ્ય રહેલા છે, એક આ વિસ્તારના આગેવાન તરીકે કહેવાય છે ને એમને મોટે આવો ખરેખર એ બયાન આવે એ અમને પણ અપેક્ષા નથી. આ તમામે તમામ આ ખેડૂતોનો અહીંયા વિસ્તારના અપમાન કહેવાય છે, કારણ કે જોઈ લો તમે, કોઈ પણ ખેતરમાં શેઢો પાક હોય પણ તો એ ખેતર પૂરતા જ હોય. માની લો કે કોઈ પણ 10 વીઘા ખેતર છે અને એ પરબતભાઈનું સાફ કહેવું એવું છે કે આ પાળાના લીધે ખેતરોમાં પાણી ભરાણું છે, જેના લીધે આ પૂરની પરિસ્થિતિ છે.
હમ
પરંતુ સૌથી પહેલા તો એ કહ્યું છું કે પહેલા તો સરકાર જ આંકડા છુપાવે છે. આ વરસાદ જોતા એવું લાગે છે કે 16 ઇંચ નથી, એ 20 થી 22 25 ઇંચ વરસાદ પડેલો છે અને એ વરસાદના લીધે આવી પરિસ્થિતિ સર્જાની.
હમ
અમારા ઇતિહાસમાં અમે નહીં જોયું કે આવી પરિસ્થિતિ થાય. અને બીજા નંબરની વાત કરું છું કે પોતાના ખેતરના શેઢાથી જો પાણી થતું હોય તો એ ખેતરમાં 1 ફૂટ કે 1.5 ફૂટ પાણી તો એનો એ પાળો તૂટી જાય છે, કારણ કે એ ખેતર પૂરતું જ પાણી હોય છે.
હમ
પરંતુ આ લોકો આ પોતાની ભૂલ, જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમને ભૂલ છે. અહીંયા બનાસ ડેરીના થકી ત્યાં કેમ્પ ચાલે છે જે મીઠાનો છે, એ મીઠાનો કેમ્પમાં આ લોકો પાળા જે પાણીનો વહેણ જતું હતું કાયમી વર્ષોથી, જે 100 150 200 વર્ષથી વહેણ એક જ જગ્યાએ જતું હતું, એને મીઠા ઉત્પન્ન કરવા માટે ખારા પટ્ટની અંદર ત્યાં પાળા બાંધેલા છે અને એ મોટા મોટા પાળા છે, લગભગ 50-50 ફૂટ 40-40 ફૂટના, અને એ પાળાના લીધે આ પાણી રણમાં જતું અટકી ગયું, જેના લીધે આ ભરાવો થયો છે.
હમ હમ
સાચી હકીકત તો આ છે. પણ આ હવે શું છે, ખેડૂતો ઉપર એનો જે આપનો પોટલો જે છે એ ઠાલવી અને પરબતભાઈ વાત કરીને એમાં પોતાની રાજનીતિ રમી રહ્યા છે. આ સત્ય હકીકત એ છે.
ઠીક છે,
બાકી પરબતભાઈને કહેવાથી કે કોઈ ખેડૂતોને નથી, ખેડૂત પોતાના ખેતરનો પાળો બાંધે તો એ ખેતરનું પાણી હોય છે, પણ આખા વિસ્તારનું કોઈ 2000 10,000 હેક્ટરની.
સમજી શકાય છે દોલાભાઈ આમાં.